એવું કે લાલ થઈ જાય ને ત્યાં સુધી તરવા દેવાની એવું ને ભાવ. મેં તો લાલ થવા દીધી. લાલ ને ભાવ કે કડક થઈ જશે. જો આટલી આપણે તળી કાઢી છે. એને મજા આવે છે. ચાલ આ બાજુ આવતો, આ બાજુ, આ બાજુ અહીંયા આવતો. આવું તો ગમે એને, પાછું ઉચકીને આવી રીતે ફરે ને તો એને ગમે.
ये क्या हो गया भाई साहब? सर्दी हो गई तुझे।
જો ગાઈસ, મેં આવ્યો લાઈટ બંધ કરી દીધી. હજુ ઘરે જસ્ટ આવ્યો. હા, હવે ચાલુ કરી. ચાલો, આ શાની સ્મેલ આવે છે? લાઈટ ગઈ. અયાન ક્યાં બન રહા હે ભાઈ? અહીંયા બની રહી છે પૂરી અને બીજું ખબર નહીં. ये किसके लिए? मेरे लिए
જાન રોટલી એ કરે દીકા.
લાઓ, ચલો मेरे को तो मेरे हाथ गंदे है, दो મિનિટ में. ઓકે ચલો ગાઈસ, આપણે ફ્રેશ થઈ જઈએ અને આપણે મસ્ત મજાની પૂરી બની રહી છે તો આપણે જમી લઈએ. આ શું કરે? આ શું? લાવ, ક્યાં છે? તો ગાઈસ, અરે યાર, હું તો ભૂલી જ ગયો તો એ મૂકો.
ચમચો કાઢ.
તો ગાઈસ, મેં પૂરી તળી રહ્યો છું. આટલી પૂરી ભાવે તળી છે, આટલી મેં તળી કાઢું અને ભાવ બીજું શાક બનાવે ત્યાં સુધીમાં હું પૂરી તળી કાઢું બધી. તો લાલ થઈ ગઈ,
વધારે ગરમ થઈ ગયું એટલે
બધા ગમ થઈ ગઈ એટલે
હાથ લઈ ને આપણે કઈ જાણીએ.
ના, ઊભી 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 ઊભી. તો ગાઈસ, મેં પહેલી વાર પૂરી તળું છું. પહેલી વાર એટલે બહુ પહેલાં પૂરી તળેલી છે, નીચે પડી ગઈ. અરે યાર, નહીં ગરમ હશે. તો શાકમાં બની રહ્યું છે આલુ બટાકા, શું કહેવાય, બટાકાનું શાક અને
બટાકાનું શાક.
મસ્ત મજાની ટેસ્ટી પૂરી બની ગઈ છે. એવું કે લાલ થઈ જાય ને ત્યાં સુધી તરવા દેવાની એવું ને ભાવ. મેં તો લાલ થવા દીધી. લાલ ને ભાવ કે કડક થઈ જશે. જો આટલી આપણે તળી કાઢી છે. ચાલો ભાઈ, ફટાફટ હવે ત્રણ બચી છે તો આપણે તળી કાઢીએ અને પછી આપણે બ્લોગ કન્ટિન્યુ કરીએ. અરે લાલ લાલ થઈ ગઈ.
કોલસો કરી દીધો ને, લાલ નહીં થઈ ગઈ, બળી ગઈ.
કંઈ નહીં, હું ના, આ મેં જ ખાઈશ એમ તો. આ પૂરી મેં ખાઈશ. પડી ગઈ, લાલ થઈ ગઈ, વધારે શેકાઈ ગઈ ને.
તારી અલગ મૂક. ચાલો
કંઈ નહીં, આ પૂરી મેં જ ખાવાનો છે. ચલો ગાઈસ, આપણે આ પૂરી છે ને ખાઈશ.
લાસ્ટ ચલો જમી લઈએ, મોઢામાં પાણી આવી રહ્યું છે. તમારે ખાવી આવી છે. તો ગાઈસ, આજે તો માઇક તો ઘરે જ રહી ગયું હતું, તો માઇક વગર આજે મેં શૂટ કર્યું છે. અત્યારે માઇક લગાવ્યું મેં, બોલો. તો આ જો ભાવ શું કરે છે બતાવ બતાવ બધું બતાવ.
દસ વાગ્યા,
હા,
રાતના દસ વાગી ગયા ને.
તો ગાઈસ, અમારો ટાઈમ જમવાનો જે છે ને રાતના કેટલા વાગે? દસ, સાડા દસ, અગિયાર વાગી જાય અમને રોજ જમતા.
The next day.
Hello મિત્રો, કેમ છો તમે બધા? I hope કે તમે બધા મજામાં છો, પણ મજામાં છો ને. અત્યારે વાગ્યા છે સવારના સાડા દસ. તો સૌથી પહેલાં તો બધાને ગુડ મોર્નિંગ. આજે જલ્દી આવવાનો હતો ભાવોને, અને આજે ભાવો અંદર લેબમાં કામ કરી રહી છે અને હું પણ સાથે જ આવી ગયો અને અયાન પણ સાથે જ આવી ગયો છે. અયાનને શરદી થઈ છે એટલે અયાનને સાથે લઈ આવે, કેમ ઘરે દાદી સાથે રહેતો નહોતો, આજે રડતો હતો આજે, એટલે આજે એને સાથે જ લઈ આવે છે. તમને બતાવી દઉં. જો આ જો.
क्या हो गया भाई साहब? जो कितनी इतनी ज्यादा सर्दी हो गई तुझे? है ऊपर है आरो। हाँ बेटू, કેટલી બધી શરદી નીકળી કૌશિક એને પાકી થઈ ગઈ શરદી એને.
હમ તો ગાઈ જોયું ને, એને શરદી બહુ થઈ ગઈ છે. કાલે બે દિવસે નાકમાં એને થોડું લાગતું કે શરદી જેવું છે, પાછી એને વધારે શરદી થઈ ગઈ છે. દવા તો પીવડાવી સવારમાં અને સાંજે તો વિક્સ ને એ બધું લગાવ્યું હતું, એટલે આજે સારું છે, પણ શરદી એને પરેશાન તો કરે જ છે. અને કાલે તો પાછું વેક્સિન મુકાવવા જવાનું છે. એને નવ મહિના પૂરા થઈ ગયા છે એટલે હવે એને વેક્સિન મુકાવવાની છે. અયાન, અયાન
તો હેલો ફ્રેન્ડ્સ, અયાનને થઈ ગઈ છે શરદી, એટલે આજે લાવ્યા છે અમે જોડે જ, કેમ કે અયાન આજે ઘરે રહેતો નથી, વધારે રડે છે એટલે. હે ને અયાન? અયાન બીમાર થયો છે, શરદી થઈ ગઈ છે વધારે એટલે. હે ને બપોર પછી આવશે મમ્મી એને લેવા માટે.
કાલે વેક્સિન
હું દીકુ, હમ
વેક્સિન
કાલે વેક્સિન મુકાવાની છે આરુને ક્યારે?
રડશે બરાબર.
તો અયાનને મુકાવાની છે વેક્સિન કાલે, રૂબેલા વેક્સિન.
કાલે કાલે તો રડશે ગાઈસ,
કાલે રડશે વધારે.
કાલે તો બહુ રડવાનો છે. તો ગાઈસ, મારે જવાનું છે સાડા અગિયાર વાગે. આજે અમે જલ્દી આવી ગયા, દસ સાડા દસ સાડા દસ વાગે આવી ગયા હતા કે બરાબર દસ વાગે, ટાઈમ જોયો નથી પણ આવી ગયા હતા.
પેશન્ટ નથી આજે એટલે.
હમ
શું થયું? ક્યાં જવું તારે?
એને સારું જ નથી લાગતું આજે એટલે. તો ગાઈસ, અહીંયા બહુ પરેશાન કરે છે, ખબર નહીં કેમ સુધી. એને શરદી તો થઈ જ છે પણ હે ને, સોરી. ના, હસે પાછું હસે જ. હે ગોલુ, એ ગોલો, ગોલો, આ બાજુ ને ગોલો, આ બાજુ જો, આ બાજુ. રાત્રે પાંચ વાગે ઉઠી ગયો હતો કે સવારના, અને રડવા લાગી ગયો પછી.
હા,
શરદી એને હેરાન કરે છે ને એટલે. અહીંયા આ બાજુ ને, અહીંયા ને શું હવે સુઈ જશે એવું લાગે.
કાંટો નહીં બરાબર પણ
કાંટા બેસાડી દીધો એને. કેટલે છ કિલો બતાવતું હતું આમાં તો
ના આવે, સાત કિલો છે પણ.
કાંટામાં પ્રોબ્લેમ છે ને. પણ અમે હોસ્પિટલમાં ચેક કરેલું ને ગાઈસ, તો ત્યાં હતું સાત કિલો, I think સાત કિલો ને, સાત કિલો જેવું હતું કદાચ. તો ઓછું કહેવાય, ઓછું કહેવાય ને? હે,
કોણ છે? હમ કોણ છે?
એને શરદી થઈ છે ને ગાઈસ, એટલે એ આજે એવું કરે છે ને, તો મસ્ત રમ્યા કરે. અહીંયા
વાળ બધા ખોલી નાખ્યા મારા.
એને મજા આવે છે ને. ચાલ આ બાજુ આવતો, આ બાજુ, આ બાજુ, અહીંયા આવતો. આવું તો ગમે એને પાછું ઉચકીને આવી રીતે ફરે ને તો એને ગમે. જો હવે નીચે નીચે સુવે ને એટલે રડવાનું ચાલુ હોય ને.
મારા વાળ ખોલી નાખ્યા.
નહીં ઉચકવાનો તને, ઉચકવો જ નથી. જા ના, તને ઉચકવાનો નથી મારે, જાતું જ છે ડાયરેક્ટ ઊભો રે. અરે અરે, બસ ચલાવી જાઓ ગોડો અહીંયા.